નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અચાનક થયું મોત. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો આજે સિમરસિંહનું રહસ્યમય રીતે મોત, ફ્લેટમાંથી મળી લાશ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર અને રેડિયો જોકી સિમરસિંહના મોતનું રહસ્ય વધાર્યું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે સિમરસિંહે ગુરુગ્રામમાંથી મૃત અવસ્થામાં મળી આવી હતી. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ગુરુગ્રામમાંથી મૃત અવસ્થામાં મળી આવી હતી. જમ્મુ અને કાશ્મીરની ખૂબ જ લોકપ્રિય સમીરસિંહે ગુરુગ્રામમાં તેના એપાર્ટમેન્ટમાં ત્યારે મૃત હાલતમાં મળી આવી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે પોલીસનું કહેવું છે કે તેમને આત્મહત્યાનો મામલો હોવાની આશંકા છે. જે આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.